કરોડો રૂપિયાના ખર્ચે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને આ રસ્તો જે છે અત્યારે તૂટી ગયો છે.
અરે, એક ગરીબ ઘર બનાવે છે એ પણ નથી તૂટતું માટીનું, પણ આ કરોડો રૂપિયાનો રોડ બનાવેલો છે, ટેક્સ લીધેલા રોડ બનાવેલા છે અને તોડી નાખ્યો છે.
કોઈ કોન્ટ્રાક્ટર છે અમદાવાદ સાઈડના, એમને બનાવ્યો હતો, પણ એટલી હલકી ગુણવત્તાનો માલ સામાન વાપર્યો છે અને વારંવાર ખાડા પડી જાય છે મોટા મોટા અને અકસ્માતો પણ થાય છે.
જે પ્રમાણે અહીંયા આ જે નાના નાના ગાબડા છે કે છેક સુધીને જોવા મળી રહ્યા છે. ખેડા જિલ્લામાં મોડી રાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે ને એવામાં જે મહેમદાવાદને જોડતો જે રસ્તો છે તે અત્યારે તૂટી ગયો છે. જે પ્રમાણે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, કરોડો રૂપિયાના ખર્ચે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને આ રસ્તો જે છે અત્યારે તૂટી ગયો છે. અહીંયા જે પ્રમાણે રસ્તા પર જે ગાબડું પડ્યું છે તેને જોઈને ચોક્કસથી એવું કહી શકાય કે જે પ્રમાણે આ રસ્તો જે રીતના બનાવવામાં આવ્યો છે એમાં કઈ રીતનો રસ્તો બનાવવામાં આવ્યો છે અને કેવો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે અત્યારે જે પ્રમાણે આ રસ્તાના જે દ્રશ્યો છે એ જોતા લાગી રહ્યું છે. નીચે જે પ્રમાણે પાણી જે છે એ કેનાલનું જે નીચે જે કાંસ પ્રકારની જે કેનાલ છે એ ત્યાંથી વહી રહી છે અને એ ત્યાં જ અગાડી જે માઇનોર બ્રિજ છે ત્યાંની જોડે જ જગ્યા પર જે છે એ ગાબડું પડ્યું છે અને સાથે જે પ્રોટેક્શન જે દિવાલ હોય એ પણ ધરાશાયી થઈ છે. જે પ્રમાણે અહીંયા આ રોડ પર જે પ્રમાણે ગાબડું પડ્યું છે તેને લઈને હવે જે વાહન વ્યવહાર જે છે, જે અહીંયાથી જે આ રસ્તેથી પસાર થતા લોકો છે તેઓ પણ અત્યારે જે છે એ જે ચિંતામાં મુકાયા છે કે કોઈ ઘટના ના બને, કારણ કે જે પ્રમાણે આ રસ્તો જે મુખ્ય રસ્તો છે જે મહેમદાવાદથી જે નડિયાદ તરફ જતો હોય છે ને આ જ રસ્તા પરથી અમદાવાદ સુધીને જવા લોકો જતા હોય છે અને આ જ રસ્તા પર જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે ચોક્કસથી જે પ્રમાણે જે માર્ગ મકાન વિભાગ છે તેમની કયા પ્રકારની જે આ રસ્તો બનાવવા માટેની કામગીરી કરવામાં આવી હશે તે સમજી શકાય છે. આપણી સાથે અહીંયાના સ્થાનિક અને સરપંચ છે તે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ માજિદ ખાન.
શું કહેશો, જે પ્રમાણે અહીંયા ગાડી આ અત્યારે આ રસ્તો ધોવાઈ ગયો છે, કેવી રીતના આ ઘટના બની છે અને શું છે, ક્યારે આ ઘટના બની?
આ એક જ વરસાદમાં તમે જોઈ રહ્યા છો કેવું બધું ઘસડાઈ ગયું છે. આ તો અર્ધ રાત્રે કોઈ ગાડી લઈને આવે તો આમ વ્યક્તિ મરે એની જવાબદારી કોની? અત્યાર સુધી કોઈ સરકાર કે કોઈ વ્યક્તિ આવ્યો છે નથી આ જોવા માટે.
તમે જોઈ રહ્યા છો, બરોબર છે. અને આ રસ્તો એવો કૌભાંડ કરી રાખ્યો છે કે એક જ વરસાદમાં તૂટી ગયો છે.
ક્યારે બનાવવામાં આવ્યો હતો આ રસ્તો?
આ લગભગ 6 એક મહિના થયા હશે મારા હિસાબથી.
6 મહિના પહેલા બનાવાયેલો અત્યારે આ રસ્તો તૂટી ગયો છે.
હા, 6 મહિના. અત્યારના તો ઘરે એક ગરીબ ઘર બનાવે છે એ પણ નથી તૂટતું માટીનું, અને આ કરોડો રૂપિયાનો રોડ બનાવેલો છે, ટેક્સ લીધેલા રોડ બનાવેલા છે અને તોડી નાખ્યો છે.
ચોક્કસથી અહીંયાના જે સરપંચ છે તે આપણી સાથે જોડાયા છે. આપણે સરપંચ સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મહેબૂબ ખાન પઠાણ, સરપંચ, વરસોલા.
શું કહેશો, જે પ્રમાણે આ જે ઘટના બની છે, રોડ તૂટ્યો છે, કેટલા કરોડના ખર્ચે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને કોણે બનાવ્યો છે આ રસ્તો?
એ કેટલા કરોડના એ આપણને ખબર નહીં, પણ કોઈ કોન્ટ્રાક્ટર છે અમદાવાદ સાઈડના, એમને બનાવ્યો હતો, પણ એટલી હલકી ગુણવત્તાનો માલ સામાન વાપર્યો છે અને વારંવાર ખાડા પડી જાય છે મોટા મોટા અને અકસ્માતો પણ થાય છે.
આ કેટલા સમય પહેલા આ રસ્તો બનાવવામાં આવ્યો?
આ એક વર્ષથી ચાલુ છે. આ 6 મહિના પહેલા જ પૂરો કર્યો છે રસ્તો. અને મારે એ જ કહેવાનું અધિકારીઓને અને આ લાગતા વળગતા રોડ ખાતાવાળાને કે આ વારંવાર આવા ખાડા પડી જાય તો મોટા અકસ્માતો થાય એવી શક્યતાઓ હોય છે, એટલે આ ના થાય એનું ધ્યાન રાખવાનું અને આ રિપેરિંગ વહેલીમાં વહેલી તકે થઈ જાય સમારકામ, એ જ આપણે માંગ કરીએ છીએ.
અહીંયાથી જે પાણીનો નિકાલ થઈ રહ્યો છે, કયા પાણીનો નિકાલ થઈ રહ્યો છે અને શું છે આ?
આજે મહુધા સિંહુજ બાજુથી મલકાણા વેહારો અહીં વરસોલા થઈ નીકળે છે, એ વેહારામાંથી આ પાણી જાય છે, એનું ગંડારું બનાવેલું છે.
અને ત્યાં જ અગાડી આ રસ્તો તૂટ્યો છે.
હા, આ ગંડારું છે ત્યાં જ આ રસ્તો તૂટ્યો છે.
ગરનારું તૂટ્યું હોત તો કોઈ મોટી ઘટના કે જાનહાની થઈ હોય?
100% જો ગંડારું તૂટે તો મોટી જાનહાનિ થાય, કારણ કે આ રસ્તો 24 કલાક ચાલુ છે અને મોટી જાનહાનિ થાય એવી શક્યતા જો ગંડારું તૂટ્યું હોય.
આ રસ્તો ક્યાંથી ક્યાંને જોડે છે?
આ અમદાવાદથી નડિયાદથી આણંદ બાજુ જાય છે, એટલે ખાત્રજથી નડિયાદનો વાહન વ્યવહાર વધારે ચાલુ હોય છે.
ચોક્કસથી જે પ્રમાણે તમે આ રસ્તો પણ જોઈ રહ્યા છો, જે પ્રમાણે અહીંયા આ જે નાના નાના ગાબડા છે કે છેક સુધીને જોવા મળી રહ્યા છે. ઘણો ઊંડો આ જે છે એ રસ્તા પરનો જે ગાબડું છે તમે છેક નીચે સુધીનું જે છે એ જોઈ શકો છો કે ગમે ત્યારે જો હજી પણ વરસાદ પડે તો મોટું ગાબડું પડી શકે તેમ છે. આ તમામ જે રસ્તાઓ જે છે એ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યા હતા અને અત્યારે જે પ્રમાણે આ રસ્તા પર જે ગાબડું પડ્યું છે અને જે કેનાલ અહીંયાથી જે પસાર થઈ રહી છે, પાણીનો જે નિકાલ જે થવાનું જે ગરનારું છે એનાથી બરાબર થોડેક આગળ જે આ ઘટના બની છે તેને લઈને ચોક્કસથી એવું કહી શકાય કે તંત્ર દ્વારા જે પ્રમાણે કામગીરી કરવામાં આવવી જોઈતી હતી તે કામગીરી કરવામાં નથી આવી. હું તમને અત્યારે જે આ રસ્તો જે છે એની જે પ્રમાણે અહીંયા તિરાડો છે, જે આ આખા ને આખા જે તૂટેલા જે આ રસ્તા છે એ તમે જોઈ શકો છો કે કેવા પ્રકારનું ગાબડું જે છે, પ્રોટેક્શન વોલ સાથે આખું બધું જ અહીંયાથી નીચે જે ગાબડું પડી ગયું છે. ખાસું જો અહીંયાથી કોઈ એવું વાહન જો પસાર થયું હોય અને આ ઘટના બની હોય તો જાનમાલને નુકસાન થવાની પણ સંભાવના જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે પ્રમાણેનો આ ડામર જે છે આખો નીચે તૂટીને પડી ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી એવું કહી શકાય કે જે માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે પ્રમાણેની કામગીરી રોડ વાપરવા માટે જે કરોડોના ખર્ચે જે આ રોડ બનાવવા માટેની કામગીરી કરવામાં આવી હતી, એ જે પ્રથમ વરસાદે જ જે છે એ મક્ષિકા જેવો જે ઘાટ જે છે એ ખેડા જિલ્લાના આજે નડિયાદથી મહેમદાવાદને અમદાવાદને જોડતો જે આ રસ્તો છે ત્યાં સર્જાયો છે. ત્યારે પ્રશાસન સત્વરે આ જગ્યા પર જે પ્રમાણે આ ગાબડું પડ્યું છે આ રસ્તા પર તેનું સમારકામ કરાવે તેવી માંગ જે છે સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. હેતાલી શાહ, gujarat Tak, ખેડા.